મોદીએ સમીક્ષા બેઠક કરી છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સાથે તેમના તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે એ તમામ ઉપસ્થિત રહ્યા છે. આજની આખી જે ઘટનાક્રમ અને આજની તેમની જે વિઝિટ હતી તે પૂરી કર્યા બાદ તેમણે એનેક્સી ખાતે એક નાની બેઠક કરી છે. હાલ તસવીરોમાં અમે આપને બતાવી રહ્યા છીએ, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ છે, ડીજીપી પણ છે, ahmedabad શહેર પોલીસ કમિશનર પણ ઉપસ્થિત છે, સાથે સાથે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી પણ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. આ બેઠકમાં હાલના ઘટનાક્રમ વિશે વિસ્તૃત માહિતી મેળવી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સાથે સાથે કઈ રીતે આગળ કામગીરી થઈ રહી છે અને જે ઘાયલો થયા છે તેમની સારવારમાં ઝડપ આવે અને જે લોકોના મૃતદેહો સોંપાયા નથી તો તેમને પણ ઝડપથી એમના મૃતદેહો સોંપવામાં આવે તેને લઈને પણ તપાસ અને તેને લઈને પણ માહિતીથી તેમને અવગત કરવામાં આવ્યા. આ બેઠકમાં પ્રધાનમંત્રીએ જરૂરી માર્ગદર્શન અને દિશા સૂચન પણ આપ્યું છે કે આ પ્રકારના ઘટનાક્રમમાં, આ પ્રકારની ઘટનાઓમાં કઈ રીતે ક્વિક એક્શન લેવું જોઈએ તેને લઈને પણ તેમણે આ બેઠકમાં વાતચીત કરી છે, અધિકારીઓ સાથે સંવાદ કર્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત છે, રાજ્યના ડીજીપી, શહેર પોલીસ કમિશનર પણ ઉપસ્થિત છે અને કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી પણ ઉપસ્થિત રહ્યા છે આ બેઠકમાં. આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. તો પીએમ મોદી અમદાવાદમાં એનેક્સી ખાતે આ મહત્વપૂર્ણ બેઠક યોજી છે. આ બેઠકની જે તસવીરો આવી છે તે આપને બતાવી રહ્યા છીએ. આ તસવીરમાં અહીંના જે સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક સાંસદો છે તેઓ પણ ઉપસ્થિત છે, સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ છે, સાથે સાથે ઉચ્ચ અધિકારીઓ છે એ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ જે આ અમદાવાદની જે આખી ટ્રેજેડી સર્જાઈ છે તેની એક એક માહિતી અને સાથે સાથે રાજ્ય સરકાર તરફથી જે પગલાઓ લેવામાં આવી રહ્યા છે, રાહત અને બચાવની જે કામગીરી થઈ રહી છે તેની સાથે આ માહિતી જે છે એ શેર કરવામાં આવી. તો પ્રધાનમંત્રી મોદીએ જરૂરી માર્ગદર્શન પણ આપ્યું છે, જરૂરી સૂચનો પણ કર્યા છે. આ પ્રકારની ઘટનાઓમાં કઈ રીતે ક્વિક રિસ્પોન્સ અને ક્વિક કાર્યવાહી કરવી જોઈએ, તરત કાર્યવાહી કરવી જોઈએ તેને લઈને તેમણે જરૂરી સૂચનો આપ્યા છે અને આ અમદાવાદના ઘટનાક્રમને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. જો કે તેની પુષ્ટિ કયા કયા મુદ્દાઓ પર થઈ છે, કયા કયા મુદ્દાઓ પર આ ચર્ચા થઈ છે એ હજુ બહાર આવવાની બાકી છે, પરંતુ આ મહત્વપૂર્ણ બેઠક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ahmedabad ખાતે યોજી છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ છે, સાથે ડીજીપી છે, ahmedabad શહેર પોલીસ કમિશનર પણ ઉપસ્થિત છે, કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જે છે રામમોહન નાયડુ તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં અમદાવાદનો જે ઘટનાક્રમ ગઈકાલે સર્જાયો અને ત્યારબાદ રાજ્ય સરકારે જે કામગીરી રાહત અને બચાવની કરી છે તેને લઈને ચર્ચા કરવામાં આવી. કઈ રીતે જે છે એ પરિવારજનોને સહાયતા પૂરી પાડવામાં આવી રહી છે તેને લઈને પણ ચર્ચા થઈ, સાથે સાથે ઘાયલોની સારવારને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થઈ અને આખી આ ઘટનાક્રમ બાદ શું કાર્યવાહી ચાલી રહી છે અને આગળ કઈ રીતે એક્શન લેવામાં આવશે તેને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જરૂરી સૂચનો પણ કર્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
પીએમ મોદીએ આ બેઠક યોજી છે, જેમાં એરપોર્ટ ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે આ બેઠક યોજી છે. જ્યારે આ પ્લેન ક્રેશ થયું હતું ત્યારે ટેમ્પરેચર એટલું હાઈ થઈ ગયું હતું કે સાતસો ડિગ્રી જેટલું ટેમ્પરેચર અને તમામ જે લોકો પ્લેનમાં સવાર હતા એ તમામે તમામ લોકો જે હતા એ સળગી ગયા હતા, ભૂંજાઈ ગયા હતા અને તેના કારણે જે આટલી મોટી ટ્રેજેડી સર્જાઈ અને કોઈ જીવતું ન બચ્યું, એકમાત્ર રમેશ વિશ્વાસકુમારને બાદ કરતા. ત્યારે આ ઘટનાક્રમને પ્રધાનમંત્રી જે છે એ ખૂબ જ ગંભીરતાથી આ બેઠકમાં લઈ રહ્યા છે, સાથે સાથે જરૂરી સૂચનો પણ આપી રહ્યા છે અને નાગરિક ઉડ્ડયન મંત્રાલય તરફથી પણ જરૂરી જે એક્શન છે એ પણ લેવામાં આવશે. કઈ રીતે લેવામાં આવશે, કારણ કે ગઈકાલે પણ રામમોહન નાયડુએ વાત કરી હતી કે આ ઘટનાક્રમની તપાસ ચાલી રહી છે, જે બ્લેક બોક્સ જે છે એ પણ મળ્યું છે. આ બ્લેક આ બ્લેક બોક્સની તપાસમાં ખ્યાલ આવશે કે એકચ્યુઅલી કારણ શું હતું પ્લેન ક્રેશ થવાનું અને ત્યારબાદ જે પણ જવાબદાર હશે તેની સામે એક્શન પણ લેવામાં આવશે. આ બેઠક જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આ બેઠક જે છે એ એરપોર્ટ ખાતે જ મળી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે. ત્રણ અલગ અલગ તસવીરો હવે આપને બતાવીએ. પહેલી તસવીરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ ખાતે બેઠક યોજી છે. બીજી તસવીરમાં તેમણે ઘાયલોના ખબર અંતર પૂછ્યા અને એ વ્યક્તિને પણ મળ્યા હતા જે એકમાત્ર જીવિત બચ્યા છે, રમેશ વિશ્વાસકુમાર. અને ત્રીજી તસવીર પણ તમે જોઈ શકો છો, એ ઘટના સ્થળની છે કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિઝિટ કરવા પહોંચ્યા હતા, તેમણે મુલાકાત કરી હતી અને આ ઘટના કેવી રીતે બની તેની માહિતીથી તેઓ અવગત થયા હતા. ત્રણ અલગ અલગ તસવીરોમાં આપને બતાવી રહ્યા છે. પ્રધાનમંત્રી સવારે સાડા આઠ વાગે જ અમદાવાદ ખાતે આવી પહોંચ્યા હતા અને સૌથી પહેલા તેઓ ઘટના સ્થળની વિઝિટ કરવા માટે પહોંચ્યા હતા. ત્યારબાદ અમદાવાદ સિવિલના ટ્રોમા સેન્ટર ખાતે પહોંચ્યા, જ્યાં જે દર્દીઓ ઘાયલ થયા હતા તેમની સાથે ખબર અંતર અને તેમની સાથે મુલાકાત કરી અને તેમને ઝડપથી સાજા થવા માટેની કામના કરી. સાથે સાથે અ, ahmedabad એરપોર્ટ પર જ્યારે તેઓ રિટર્ન થયા ત્યારે ahmedabad એરપોર્ટ ખાતે તેમણે એક મહત્વપૂર્ણ બેઠક કરી. આ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે રાજ્ય સરકારે જે કામગીરી કરી છે, ગઈકાલથી લઈને અત્યાર સુધીની જે કામગીરી કરી છે તેને લઈને આ બેઠકમાં એક બ્રીફિંગ છે એ આપવામાં આવ્યું છે. જો કે આ બેઠકમાં સત્તાવાર રીતે શું ચર્ચા થઈ છે અને આગળ શું એક્શન લેવાશે તેને લઈને હાલ સત્તાવાર માહિતી સામે નથી આવી શકી, પરંતુ આ સમીક્ષા બેઠકમાં આ બાબતની ચર્ચા ચોક્કસ થઈ છે. તો ત્રણ અલગ અલગ તસવીરોમાં આપણે બતાવી રહ્યા છીએ. પહેલી તસવીર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠક. બીજી તસવીરમાં ઈજાગ્રસ્તો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી, તેમને સાંત્વના પાઠવી, સાથે સાથે જલ્દી સાજા થવા માટેની પણ તેમણે કામના કરી છે. તો ત્રીજી તસવીરમાં તમે જોઈ શકો છો એ દુર્ઘટના સ્થળની મુલાકાત, જ્યાં આ પ્લેન ક્રેશ થયું હતું, જે બિલ્ડિંગ છે એ એમાં એ પ્લેન તૂટી પડ્યું હતું અને તેમાં તમામ જે લોકો છે એ આગમાં જીવતા ભૂંજાઈ ગયા હતા અને બસો ને અડસઠ લોકો જે છે એમના મૃત્યુ થયા છે. હાલ પરિવારજનો છે એ આક્રંદ કરી રહ્યા છે અને અત્યારે સિવિલમાં મોટી સંખ્યામાં જે પરિવારજનો છે એ પોતાના સ્વજનોના મૃતદેહ માટે હાલ કતારોમાં છે.